ત્યારે અમદાવાદ શહેરમાં અકસ્માતની સંખ્યામાં વધારો, તથ્યકાંડ બાદ પણ વાહન ચાલકો બેફામ છે. થોડા દિવસની પોલીસ ડ્રાઈવ બાદ સૌ કોઈ લહેરીલાલા બની ગયા છે. વાહન ચાલકો પણ કોઈ સાવધાની નથી રાખી રહ્યા. ત્યારે હેલ્મેટ સર્કલ પાસે સંદેશ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. રિયાલિટી ચેકમાં વાહન ચાલકો હેલ્મેટ વગર નજરે પડ્યા. જીવ જોખમમાં મુકાયાનું સ્વીકાર્યા છતાં હેલ્મેટ નથી પહેરતા. કેટલાક ચાલકો પાસે તો હેલ્મેટ પણ ન હોવાનો સ્વીકાર કરવામાં આવ્યો છે.
વાહન ચાલકોની બેદરકારીના કારણે અમદાવાદ શહેરમાં હજી પણ અકસ્માત અને મોતની સંખ્યા અટકવાનું નામ નથી લઈ રહી. છેલ્લા એક વર્ષની વાત કરવામાં આવે તો બે હજાર ત્રેવીસમાં ચૌદસો ને અઠ્ઠાવન જેટલા એક્સિડન્ટ થયા છે, જેની અંદર પાંચસો અઠ્યાવીસ લોકોના મૃત્યુ નિપજ્યા. મોટાભાઈ, અકસ્માતનો આંકડો વધી રહ્યો છે, પરંતુ હજી પણ કેટલાક લોકો જેમ આપે હેલ્મેટ નથી પહેર્યું તે હેલ્મેટ વગર કે નિયમોનું ઉલ્લંઘન કરીને વાહન ચલાવે છે. શું કહેશો?
કહેવાનું શું કહેવાનું?
હેલ્મેટ નથી પહેર્યું તમે, તમને લાગે છે કે તમે જીવ જોખમમાં મૂકો છો તમારો?
હેલ્મેટ નથી પહેર્યો. હા, બરાબર. હા, બરાબર, જોખમમાં જ છે.
એક ભાઈ તો સ્વીકારે છે કે વાહન ના હેલ્મેટ ન પહેરવાના કારણે જીવ જોખમમાં મૂકે છે. મોટાભાઈ, આપે હેલ્મેટ નથી પહેર્યું અને આ બાઇક ચલાવો તો લાગે છે અકસ્માત થાય તો તમે તમારો જીવ જોખમમાં મૂકો છો?
બિલકુલ સર, બિલકુલ.
પહેરશો કે પછી અકસ્માતની રાહ જોશો?
નહીં સર, પહેરશું.
ક્યારથી?
કાલથી જ.
તો આજે હજી હેલ્મેટ વગર ચલાવશો?
હવે તો નીકળી ગયા છે ઘરેથી, તો પછી એવું જ રહેશે.
ભૂલનો સ્વીકાર કર્યો પણ સુધારશો ખરા?
હા સર, યસ સર, જરૂર.
ક્યારથી?
નહીં, ટૂંક સમયમાંથી હેલ્મેટ લેવાની ખરીદી કરીશું આપણે અને બધાએ હેલ્મેટ પહેરવું જરૂરી છે.
તમે તમારો જીવ જોખમમાં મૂકો છો, ખાસ કરીને જ્યારે તમારી સાથે અન્ય કોઈ તો તેનો પણ જીવ જોખમમાં મુકાય. તમે હેલ્મેટ પહેરશો, સ્વીકારો છો તમારી ભૂલ છે?
ભૂલ છે, સ્વીકાર.
ક્યારથી પહેરશો?
કાલથી આવી જશે.
હા, સ્વાભાવિક છે, લોકો કહી તો રહ્યા છે કે પોતાની ભૂલ છે અને તેઓ તેનો સ્વીકાર પણ કરી રહ્યા છે, પરંતુ જો બે હજાર ત્રેવીસના આંકડાઓ પર નજર કરીએ તો પાંચસો અઠ્યાવીસ લોકો બેદરકારીના કારણે પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. તો છેલ્લા પાંચ જ મહિનામાં બસો ઓગણીસ લોકોના મોત થયા છે. અમદાવાદીઓ પોતે સચેત બને અને આ પ્રકારની પોતાની બેદરકારી હટાવી અને નિયમોનું પાલન કરે, જેથી તે પોતાનો જીવ પણ બચાવી શકે અને તે માટે ટ્રાફિક પોલીસની સાથે લોકોએ પણ સજાગ થવાની જરૂર છે. કેમેરામેન મેહુલ સાથે જિગ્નેશ પટેલ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.